સુરતના માંડવીમાં બહુચર્ચિત ધર્માંતરણ કેસમાં વધુ એકની ધરપકડ. વધુ એક મહિલા શિક્ષિકાની ધર્માંતરણના કેસમાં કરાઈ ધરપકડ. માંડવીના ભાતખાઈ ગામના મહિલા મીનાબેન ચૌધરીની ધરપકડ કરવામાં આવી. મીનાબેન માંડવીની મહુડી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. અગાઉ ઝડપાયેલા રામજી ચૌધરી સાથે સંપર્કમાં હતા આ મહિલા શિક્ષિકા. મહિલા શિક્ષિકાને રામજી ચૌધરી સાથે ગરબો હોવાનું ખુલ્યું. મહિલાના ધર્મ પરિવર્તન સમયે શિક્ષિકા મીના ચૌધરી ત્યાં હાજર હોવાનું ખુલ્યું.
આજરોજ વધુ પુરાવા આધારે અન્ય આરોપી બેન મીનાબેન ચિરાગભાઈ ચૌધરી મૂળ ભાતખાઈ, તાલુકો માંડવીના રહેવાસી છે અને તેઓ માંડવી તાલુકાના મહોડી ગામ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એમના ઉપર પણ આક્ષેપો હતા અને રજૂઆત હતી અને ફરિયાદી દ્વારા કેટલાક પુરાવા રજૂ કરવામાં આવેલા, એટલે એમની પણ સંડોવણી જણાવતા એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમના એમની વિગતે પૂછપરછ ચાલુ છે. આ બેન છે એમનો રોલ એવા પ્રકારનો હતો કે આ કામના મુખ્ય આરોપી રામજીભાઈ ચૌધરી છે, એમની સાથે ઘણા વર્ષોથી સંપર્કમાં હતા, તેમના ત્યાં આવવા જવાનો ઘરોબો હતો અને ધર્મ પરિવર્તનની જે પ્રવૃત્તિ જ્યારે થઈ આ બેન ભોગ બનનાર બેનની, ત્યારે ત્યાં એમની હાજરી છે. આ તમામ ધર્મ પરિવર્તન કરવાની પ્રોસિજર છે એની અંદર એમનો સક્રિય રોલ છે, એટલે એમની ધરપકડ કરવામાં આવેલી છે. વિગતે પૂછપરછ ચાલુ છે, જરૂર જણાશે તો એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને વધારે પૂછપરછ કરવામાં આવશે.
તો સુરતના માંડવીમાં ચાલતા ધર્માંતરણ રેકેટમાં અત્યાર સુધીમાં ત્રણ શિક્ષકના નામ ખુલ્યા છે. કૌભાંડનો મુખ્ય સૂત્રધાર રામજી ચૌધરીના અત્યંત નજીકના સાથી અને તેના રહસ્ય સચિવ તરીકે ઓળખાતા રાકેશ વસાવાની ગઈકાલે જ ધરપકડ કરવામાં આવી હતી. આરોપી રાકેશ વસાવાની પ્રોફાઇલ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. તે હાઈવે નજીક આવેલી શહેરની એક પ્રતિષ્ઠિત ખાનગી શાળામાં અંગ્રેજી વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જે શિક્ષક પર બાળકોનું ભવિષ્ય ઘડવાની જવાબદારી હતી, તે જ શિક્ષક પડદા પાછળ ધર્માંતરણના કાળા કારોબારનો હિસાબ રાખતો હોવાનું બહાર આવ્યું. રાકેશ વસાવાના નેટવર્કનો બેકબોન હતો તો ધર્માંતરણની પ્રવૃત્તિ માટે ક્યાંથી ફંડ આવે છે, કેટલો ફાળો ઉઘરાવવામાં આવ્યો અને ક્યાં કેટલો ખર્ચ થયો તેનો તમામ હિસાબ રાકેશ રાખતો હતો. કોનું ધર્માંતરણ કરવામાં આવ્યું અને કોને કઈ જવાબદારી સોંપવી તેનું પ્રોપર રજિસ્ટ્રેશન રાકેશ પોતે નિભાવતો હતો. ખ્રિસ્તી ધર્મના ત્રણ દિવસીય મોટા કાર્યક્રમોના આયોજનોમાં રાકેશે મુખ્ય ભૂમિકા ભજવી હતી. એક સાથે વીસ વ્યક્તિઓને ધર્મ પરિવર્તન કરાવવાના કિસ્સામાં રાકેશ વસાવાની સીધી સંડોવણીના મજબૂત પુરાવા પોલીસને હાથ લાગ્યા છે. તો કૌભાંડમાં હજુ પણ કેટલાક મોટા માથાઓ અને અન્ય સંસ્થાઓની સંડોવણી હોવાની આશંકા સેવાઈ રહી છે.